જો આખો છોડવો તો ઓળખાઈ ગયો જો.
બધી બાજુ આમ.
તો ફેમિલી, આંબાની મસ્ત મજાનો કોર આવી ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારમાં આપણે ગુલાબમાં આવી ગયા છીએ. કેવા મસ્તીના ફૂલ ખીલે જો. જો અમારે ખુશી બેન આવી ગયા છે ને?
હું આવી છું ખાઈને.
ખાય ને એમને? હું તો હજી દાંતણ કરું છું. સફેદ ફૂલ ફૂલે મસ્તીના ખીલી ગયા છે. અહીંયા સફેદ ગુલાબી.
થાય જ છે એમ તો.
બહુ સારા નથી થતા. છે સફેદ gulab. ને આ છે કેસરી. બીજા કલર છે પણ ખીલ્યા નથી.
આ ખીલા થાય જ છે તો શું છે?
છે ને બાકી મસ્ત.
જીવડા નીકળે છે આજે.
ઓલા બે છોડવા લાગે.
હા?
બે ચાર છોડવા લાગે.
ના ના, આયા શું છે ને, આયા વચમાં ખાલું છે એવું છે.
આ પાછું અલગ છે તો.
એવા થાય જ છે.
સૂર્યમુખી ટાઈપના, ઓલા અલગ છે, આ અલગ છે તો.
એ આગળ એક અલગ છે.
અલગ અલગ જાત છે.
આવી આવી ગોટી રહી ને એ ઉપર હોય.
ઈવડાય વધારે છે.
હા, ઈવડા. ઉતારતો ઉતારતો ઘરે છે, ઘરે ખાય છે.
તો છે ને બાકી.
હે, અમારા ઘરે આયા ને નકર ના તો એ બધા ખાય છે. હું વહેલી ખાઈને આવી છું આજ.
આમાં હજી ડોડો આવવાની શરૂઆત થઈ છે.
જો આયા છો, અહીં છો, અહીંયા છો. આમાં દોડો આવી ગયા છે. અહીંયા જો, અહીંયા જોઈ.
ફૂલ બાકી સુપર ખીલી ગયા છે.
આમ જો ખરા, આ કેવું છે? આમાં આડું.
તો વધારે સમય નથી વગાડવો, થોડીક થંબનેલ લઈ લેવી. જો આખો છોડવો તો ઓળખાઈ ગયો જો.
બધી બાજુ.
ન્યૂ ન્યૂ ચૂલા બનીને તૈયાર છે.
મારે બનાવવાનું હતું ને તે અમારે થોડુંક બાકી રહ્યું છે. આ એમ કેક બનાય, કેક કેક કેક.
આ શું છે?
એમ ચૂલો બનાવતો બાકી ગયો હતો.
કેક બનાવ્યો છે જો ગારાનો.
છે. આમ હે
આ હથેલીઓ છે ને વાવ્યો, હથેલીઓ કેમ વાવ્યો છે?
Dragon fruit, dragon.
Dragon fruit,
આયા ઓલા આંબાને ફાલ આવી ગયો, ના દેખાય ના તો અમારે કેરી.
કલરિંગ ફૂલ.
ઓલા કણ આંબાને ફાલ આવ્યો ના ના કેરી હોતા ઝીણી ઝીણી. આયા
તો ફેમિલી, આંબાની મસ્ત મજાનો કોર આવી ગયો છે
આયા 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 આયા, કેટલા બધા આવી ગયા. અહીંયા જો ટબ્બા ને ટબ્બા,
તાજો.
અહીંયા જો ટબ્બા ને ટબ્બા આવી ગયા.
ઝીણી ઝીણી કેરી હતી આવી ગયું છે.
અહીંયા દેખાડે અહીંયા.
અને ફેમિલી, આપણે દી ઉગી ગયો છે હવે. તો દાંતણ કાઢીને શીરેનું કામ ભેગા થાય,
આમ દેખાય, આમ પૂતળું બનાવ્યું, પૂતળું.
કારણ કે વીડિયો શૂટિંગનું તો કામ આપણે પૂરું નહીં થાય, આજ ખૂટશે જ નહીં આવું. જો આ ઓળું બનાવ્યું છે, ઝૂમ કરવું પડશે. જો હાલો આપણે હવે શિરાવી લેવી.
હું આગળ રહ્યો નકર વાહે તો ઓલી વસ્તુ મારી.
ફેમિલી હુઘરા આવી ગયા છે ચોખા ખાવા. તારીમાં સાઈન સણાય છે.
એટલા ભેગા છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. જો આપણે લગ્નમાં ઉપડ્યા છીએ તૈયાર થઈને, મસ્ત મજાના તૈયાર થઈને ઉપડ્યા છીએ હવે. ચાલો, મોડું થઈ ગયું છે હવે, બહુ ઉતાવળ છે.
હાલો નીકળીએ હવે.
હાલો, બાય.
હેમંત બોલો.
પેલા ઠાલા ઉપડે. આઈ આ.
બરોબર છે. આઈન પા બે આઈન પર મોઢે મેકાય.
આઈ પા મોઢે.
આની પના.
હમ. એ બાપા બોલો હવે.
તું બોલ, તું બોલ.
તમે લગ્નમાં ગયા હતા તો સોમનાથ રમકડા લાવ્યો, બોલ બોલ.
એમ નહીં પનાણી આઈ.
ફેમિલી, તુવેર હારી કરવી છે. થોડીક ધોકાવાની બાકી હતી, ધોકાવીને હારી કરવી છે.
આવી ગયો છો.
એક થેલી ભરાણી, હારી કરવાની. ભાઈ, અહીંયા જંગ જામી છે. બે કૂતરા બાજ્યા છે. એક આપણો ટોમી છે અને એક દક્ષિતભાઈનો કૂતરો છે. એ ભાગ્યા, એ ભાગ્યા. હેડે.
માંજી નો દે, હાલો ઘરે પાછા હાલો. ઘરે હાલો, માંજી નો દે.
આય આય. શું છે?
માંજી નો દે, હું કરું?
શું છે?
હાલો હાલો, આપણે ઘરે હાલો. હાલો પાછા બે દોરો હાલો. હાલો આપણે ઘરે આવવાની, હાલો હાલો, એ આપણે ચાલો. હાલો પછી દોડવા માંડ. આમ હાલો તો હવે તમે દોડવા માંડો. ગો.
હાલો હાલો, તું હાલો મને. હાલો, આવી જાઓ, બાય બાય.
ફેમિલી, એમાં ગાયો દોવી છે.
Play by TF card.
હાલો, ડીટવાનું ચાલુ છે. એટલે ડીટી નહીં, એટલે બાકી રહી. બસમાં અમારો ભાણુભાઈનો ફોન આવી ગયો હતો, એટલે વીડિયો ન ઉતર્યો.
અહીંયા કરો.
તો ફેમિલી, વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વીડિયો એન્ડ કરી દઈએ અહીંયા. બાય.